ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય મા પીઠળ. સ્વાગત છે મિત્રો આપણા નવા નવા vlogમાં. તો હમણાં બે દીથી મિત્રો vlog નહોતો આવતો, પણ કંઈ કામ જ નહોતું, ઘરે ને ઘરે હતો. પાથરા ફેરવા એમ હતા નહીં, અને પાથરા ફેરવવાનું જ કામ હે. વરસાદ વરી આવી ગયો હતો એટલે હાવ ઘરે ને ઘરે હતા. મેં કીધું હું બતાવું તમને. પછી જો શ્યામને આટો દેવા ગયા હતા ને, એને કાલ તેડવા ગયો તો, તે જો આ રહી અહીંયા હિસકો નાખે હે અટાણે, હિસકો હાલે. ઊભી નો રહેતા તું ક્યાં ગયો હતો?
કે નાના ઘરે ગયો તો,
ઊભી નો રહેતા ક્યાં ગયો હતા? હે, ક્યાં ગયો હતો?
કે નાના ઘરે ગયો તો.
હે, નાના ઘરે ગયો હતો? હે, નાના ઘરે ગયો હતો? હે, જેલી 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 અટાણે નીંદરમાં હાલે છે અને વેકેશન કરીને આવતા રહ્યા હે.
હા, જય શ્રી કૃષ્ણ, જય પીઠાણમાં. થોડાક દિન વેકેશન હતું ને વેકેશન પૂરું થઈ ગયું. બધાને દિવાળી નું હતું, મારે દિવાળી પછી પડ્યું હતું.
હા હા
આપણે વેકેશન કરી આવ્યા, હું ને શ્યામ બે ગયા હતા, થોડાક દી ચક્કર મારી આવ્યા, જામનગર આટો દઈ આવ્યા અને પાછા આપણી જગ્યાએ આવી ગયા અને આપણું કામ થઈ ગયું ચાલુ.
હા, એટલે એવું હાલે છે મિત્રો. અને આની પર હજી પાથરાઓમાં ઠાર બહુ છે મિત્રો, હજી દહક વાગ્યા છે, ઠાર બહુ આવે છે, એટલે હે ને પાથરા હજી ફેરવવા નથી. આ પડાવમાં તો ફેરવા હતા, આ પડું અને એનું ઉનીકોરનું પડું છે ને એમાં ફેરવા હતા, એટલે હજી એકલા બાકી છે ને ઓલા થોડાક બાકી છે ને એ બધા ફેરવવાના છે. પણ હવે ઠાર બહુ છે એટલે અગિયારક વાગે લઈ કે પછી રૂંઢે લઈ. અટાણે જો ભાભી ને મારા મમ્મી ને બાપુ ની જ્યાં અરોડા ઉપાડે છે, આમાં ઓલો અરોડા કાં ઓયલું વીણે છે, અહીંયા વડી વડી દેખાતી હતી ને વધારે, તો અહીંયા ઓયલું વીણે છે. તે આ આ કામ થાય અને આ બધું ભેગું થાય. અને વટાણા કંઈક જો આપણે આવી હાયરું થઈ ગયું છે. હવે આમાં મિત્રો અરોડા ને બધું ઉપાડવું જો હે, અરોડા ને આ જો આ મગ ને કોઈ ઉગ્યા હોય ને, જે આમાં જીવાય છે દીધી જતા ઉડે જતા. એટલે હે ને આ બધું ઉપાડવું જો હે. એટલે એવું બધું હાલે છે કામકાજમાં. અને પાથરા મિત્રો કાલ કે આજ મેળ આવે ને તો ભર વારવા ચાલુ કરવા હે. હવે પાથરા હુકાવા દેવું ને તો ખરીએ બહુ, એટલે એવો બધો પ્લાન છે. હાલો તમે આગળ બ્લોગમાં બન્યા રહ્યો, બધું તમને આગળ આગળ બતાવતો રહે. હેલો ગાઈસ, જો પાથરા ફેરવવાનું ચાલુ કરી દીધું હે અને હું જરાક વાહે રહી ગયો તો મારા મમ્મી કે જ્યાં જનાવર નીકળ્યું હે, ક્યાં ગયું હોય દેખાય છે, જ્યાં બધા ફેરવે ને નીકળ્યું.
કાલે નીકળ્યો પાંચ છ પાથરા ફેરવાનો હતો.
જો આ રહ્યું મિત્રો, દેખાય કેમ એમ બેઠું હોય
માલકો મોઢું કઈક માલ.
હે? યારી મિત્રો સાનું મોનું બેઠું જો યાર.
આ ઈ નથી વિલા બે ઓલો કમલાસ બીજું નથી.
પાથરા ફેરવાનું મિત્રો ચાલુ કરી દીધું હે. જ્યાં અહીંથી આવો ગાયો ગાય એટલા ફેરવાઈ જાય ને તડકો સારો હે. અને હવે મિત્રો જો આવા જીવજંતુ નિહરા રાખીએ, જ્યાં અહીં ટાઢારકમાં બેઠું તો જો અહીં
હવે શું કરવું આપણે ભર વાર એમાં બીક ના લાગે વિલા.
કઈ બીક ના લાગે, એ ધ્યાન રાખે ઉપરવાળો આવી રીતના. એટલે એ નીકળ્યું હે. પછી થોડીક દીવા હાટું આ ખપારીને રાખીને તો ઓછી બીક રહીએ ટૂંકમાં. આવો પરબારો હાથમાં કે ના આવે. આ જોતા મિત્રો ઢગલો થાય હાવ ડેડવા જોતા, આ પાથરો ફેરવો ના જોતા અહીં હવે પથારી ફરે પણ કિને કહેવા જાઉં મિત્રો. અને બધી ઉગવા માંડી જો યારે. એટલે એવું બધું હાલે છે મિત્રો. થોડીક શરદી થઈ ગઈ છે આજ મિત્રો. તડકો બહુ છે પણ હે ને પવન હે જ નહીં જરાય, એટલે જરાય. જો આમાં ક્યાંય એક પાંદડું હલતું નથી ક્યાંય. જો પણ એ ઢહડતા જાવ કઈ નહીં નીહરે, ઉપાડે કેમ મેળ આવે? પણ આમ ઢહેડો તો ખરા શું થાય છે? હા તે ભલે ને કરી ગયું, આમ ઢહડતા જાવ, ઉપાડવો કેમ એને મિત્રો? ઢહેડે હે શું થાય, નીકળી જ ગયા લગભગ. લ્યો એમાં નથી ને રહી ગયું.
એ ગો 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 આ ગો.
એ ગયો, જો ગયો, અહીંયા ગરી ગયો,
હું ગોલી થઈ હાવ.
હેઠ હેઠે ગરી ગયો એમાં. હા એમ કરો ને, આમ ક્યાંક હેઠામાં વયો જાય.
આઈ કરો એટલે વહી જાય એડામાં એ જાય જુ.
એ જાય જાય, જો જાય જાય જાય, જવા જ દ્યો. લે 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 લે, એ ઓલા પાથરાઓમાં ગરી હો તો.
લાડ ના હોય ઠેઠામાં
એ વાહ વયું ગયું મિત્રો હેઠા,
ઠેઠામાં તો ઓલા પાથરો મજા.
જો ગરી ગયું, જો અહીંયા ક્યાં એ જાય, જો અહીંયા કરી જાય. આ ભાગમાં મિત્રો આમાં આવતું રહ્યું. હેઠામાં જવા દ્યો એટલે પાછી કાંઈ નહીં. હાલો મિત્રો, એ વયું જાય, આપણે આપણું કામ કરવા માંડી. બાર સાડા બાર વાગવા આવ્યા હે, કાયો કા લઈ એટલે હે ને થઈ જાય વેલેરો. ગાઈસ જો પાથરા ફેરવતા ફેરવતા મિત્રો ભૂખ લાગી ને મેગી બનાવી છે અને જો સાફાઈ થઈ ગઈ છે, બધા થઈને ખાઈ ગયા હે.
વાજા વીટાઈ.
રાજા વીટાય છે હવે. અને આ ભાઈ આ રમે ધૂળમાં, આ ધૂળમાં રમે, ધૂળમાં ધૂળમાં રમ કે હે ઓય ધૂળમાં રમ કે ધૂળમાં રમ. એ મોઢામાં ના નાખ,
વાત છે.
મોઢામાં ના નાખ. હાલ તારે આવું વાડીમાં આવું તારે, હે વાડીમાં આવું. જો મિત્રો ધૂળમાં તો બહુ મજા આવે, એવી મજા આવે છે નહીં. હાલો મિત્રો, તો હવે હે ને એક નવું કામ લીધું છે, બિનારીઓ આગળ બતાવું. હેલો ગાઈસ, જો હાંજ પડી ગઈ છે, દી આથમી ગયો છે અને આપણે ભર વારતા હતા, વાંથી પાથરા અધૂરા મૂકી અને ભર વારવા આવ્યા હતા. એક બે ને ત્રણ ભર વાયરા છે મિત્રો, પણ ડેડવા ખરે છે પાથરા હેઠે. હા વાત મૂકી દ્યો, અમુક વધારે પાથરો સુકાઈ ગયો ને એમાં જો આવી રીતના ઢગલો જ થાય છે મિત્રો. હવે કાંઈ વારીનું એવું હે, હાવ કાંઈ ખબર નથી પડતી. આ જોતા આ જોતા ઢગલો, આ વીણવા કે આ શું કરવું, આ જોતા કરે આ બધા ડેડવા તૂટી જાય લ્યો, શું કરવું ભર વારવા. એટલે એ જ આપણે મિત્રો પ્લાન બનાવ્યો છે કે હજી અતિ બહુ હુકાણા નથી ને તે ભર વારવા માંડવા હે. હજી આવા ખરે તો હજી બે દી પાથરા હુકાવા દઈ તો કેવી ખરીએ.
એટલે ભરનો પ્લાન કર્યો છે, પણ હવે કદનું અટાણે ખરે છે આવું હજી લીલું છે ને તોય આવા ખરે. હવે સવારમાં વારવા જો હે ભરે એમ તો વાયરા માપના કંઈ વડા નથી વાયરા બહુ. અને મિત્રો આપણે આ એટલામાં હે ને ઈવા હાટું ભર વારી હે જો હેઠેથી અહીં સુધી આમને આમ સેટ ઓલા હેઠા સુધી હે ને ગુંદરી વાવવી છે આપણે. આપણે માલનું તો કરવું જો હે, એટલે આપણે આ હે ને ત્રણ ત્રણ ચાર વીઘા થાય, લાંબો ચાંસ છે ને એટલે ખાલી એ ઓલ હેઠેથી અહીં સુધી ત્રણ ચાર વીઘા ત્રણ સાડા ત્રણ વીઘા થઈ ગયા હે. એટલે એટલામાં ગુંદરી વાવવી છે. બાકી આપણે વાઢ્યું છે, પછી આપણે ઓલું ગદમવાળું છે એમાં કંઈક લીલાડો કરી જાહું. એટલે હે ને એવો પ્લાન છે. એટલે હે ને આમાં આ ભર વારી અને આમાં ડેડવાને વીણી લઈને તો કાલ કે મેળ આવે ને તો એટલે આમ ગુંદરી વાવી દેવી છે, એવો બધો પ્લાન છે. એટલે આપણે એવા હાટું થઈને જો આ લાઈન ચાલુ કરી હતી એમને, પણ હવે દી આથમી ગયો છે. હવે સવારમાં વહેલા કે આવ્યું પાથરા આપણે મિત્રો આમાં બાકી હતા ને જો વાંથી અહીંથી જ હતા હાચી ને બાકી સેટ આ આખું પડવું પાથરાનું ફેરવું, પછી હેઠલી કોર ઓલું પડવું છે એ ફેરવું, પછી અહીં મકાનવાળું છે ને એમાં બે ઉથલ રાખી દીધી. પછી ભર વારવા આવવા હતા, આમ મુહૂર્ત કરવું હતું આજ કે ભર વારી દઈ, ભર વારવાનું મુહૂર્ત કરી. એટલે આ તન ભર વાયરા છે, અહીંયા પાથરા ફેરવવાના રહી ગયા છે. અને સવારના પોરમાં મિત્રો કંઈ કામ ના થાય. સવારના પોરમાં એવો ઠાર હોય ને તો પાથરાય ના ફરે ને કંઈ ના થાય. હવા ભર વરી જાય ને એટલે કંઈક કામ આગળ હાલશે. જો આમાં ડેડવા વીણવા છે ને તો વીણવા થાય. એટલે હે ને હવે ધીરે ધીરે ભર વારવા ચાલુ કરવા હે, હુકાવા નથી દેવા. હવે એકવાર ફેરવી લીધા અને બે દી થી હુકાય છે, હવે હુકાવા નથી દેવાના. હવે બે દી હુકાવા દેવું ને એટલે ડેડવા હે ને અડધા ખરી જાય, મજૂરી ગાંઠકની આમાં વધારે ચડી જાય. એટલે હે ને આપણે એ નથી કરવું, તેવા હાટું આ ભરનું કર્યું છે. એટલે કાલ આપણે આપણે ગાડીમાં હાલે ને બાયુની એ આવવાની છે માણસો, એટલે હે ને ભર વારવા જ લેવા સવારના પોરમાં. એ પેલે ઓલા કટકામાં વારવા અને પછી આમાં વારવા, પછી બપોર કઈને મેળ આવીએ ને તો બપોર કઈને ડેડવા વીણવા ચાલુ કરવા. એટલે બપોર સુધી ભર વારીને એટલે હુકાય ઓછું હોય એટલે ભર વારવામાં ખરે નહીં અને બે કામ થાય. અને બપોર કઈને ડેડવા વીણવાનું થઈ જાય. અને આ ખપારી મિત્રો એટલે ભેગી રાખી છે. આ ભર છે ને ઉપર ઉપર જો આમ જો ઓલો ઊંચો થઈ જાય ને એમાં આમ દાબતો જાવ ને તો હેને વાંધો ના આવે, ભર બેસી જાય. બાકી જો આમાં આવો કંઈક છે, ડૂચો તો બગડી ગયો, હાવ ફેલ જ છે. માંડવી આ જો માથે માથે આવી છે અને કોઈક ડેડવા જો આવા ફૂંગાઈ ગયેલ જેવા થઈ ગયા મિત્રો. લઈતા બધું કાંઈ વારું છે, પણ હવે જે હાથમાં આવે એ આપણે લેવાનું છે મિત્રો, એવું છે લ્યો ને.
એટલે એવું બધું કામકાજ હાલે છે. હવે જોરદાર ટૂંકમાં અઠવાડિયા જેવી ભીડ પડવાની છે મિત્રો, અઠવાડિયા જેવી ફૂલે ફૂલ ભીડ પડવાની છે. પછી નવરા થાહું આપણે. આપણે આ ભાગમાં એ ભર વારવાની ખાસ જરૂર છે, પણ આપણે ઉમાં એવા હાટું લીધા ભર વારવા કે એમને એ પટ્ટો છે ને ચોખ્ખો કરી અને એટલામાં છે ને ગુંદરી વાવી દેવી છે વેલેરી, એટલે એ વેલેરી થતી થાય. આ જોતા મિત્રો ઢગલા જ પડ્યા હાવ ડેડવાના, કાંઈ વારું બહુ છે મિત્રો, હાયલા રાખે. હવે બીજું શું કરું, એવું બધું છે. બાકી હવે વરસાદની આગાહી મિત્રો લગભગ નથી, હવે બધે ના પાડી દીધી આગાહી કારોઈ કે હવે વરસાદ નહીં આવે નહીં આવે. હવે ના આવે તો સારું, ને હવે તો હું મરી ગયા. હું પડું સુકાઈ ગયું મિત્રો હાવ, જો એમ માથે જરાય ગારો જ નથી દેખાતો. જો પડું ગાયો ઘા હુક મારે હે અને માંડવી ઉગવાય માંડી હે. જો હારે જે હેઠે હે ને જમીનમાં એ તો બધી ઉગવા માંડી છે, એટલે માથેથી એકવાર વીણાઈ જાય ને એટલે ભયો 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 ગાયો ગા આવો મિત્રો હિયારું પિતનું મોડું થાય છે, એટલે એ વેલેરું કરવું જોઈએ. અને આપણે વટાણાનો મિત્રો કંઈ વાક નથી, હવે વટાણામાં છે ને હાથી હાંકવું છે અને પછી આમાં મિત્રો નકરી જીવાય તો જ ઉડે જાવ. આમાં તમને કેમેરામાં નહીં દેખાતી હોય પણ નકરી જીવાય તો ઉડે, એટલે આમાં છે ને વેલેરી દવા મારવી જોઈએ. એટલે બધું ભેગું મિત્રો કામ થયું છે, હા એવું બધું છે. હાલો મિત્રો, તો આ સાથે આજનો vlog અહીં પૂરો કરી. vlog ગમે તો મિત્રો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું મારો બાપ ના ભૂલતા. મળીએ કાલે નવા vlog સાથે.